આપણે દરેકે ક્યારેક ને ક્યારેક જીવનમાં એવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે જ્યાં હિંમત હારી જવાનું મન થાય છે. જ્યારે આપણે કોઈ મુશ્કેલીનો સામનો કરીએ છીએ ત્યારે આપણને એવું લાગે છે કે આપણે કંઈ કરી શકીશું નહીં, પરંતુ આપણે હંમેશા યાદ રાખવું જોઈએ કે આપણે જ આપણા જીવનના કપ્તાન છીએ. આપણે જ આપણા જીવનને નવી દિશા આપી શકીએ છીએ. જ્યારે હિંમત તૂટે ત્યારે આપણે શું કરી શકીએ? પોતાની જાત પર વિશ્વાસ રાખો. આપણે સૌથી પહેલા આપણી જાત પર વિશ્વાસ કરવો જોઈએ. આપણે સક્ષમ છીએ, આપણે કરી શકીએ છીએ એવું વિચારવું જોઈએ. સકારાત્મક વિચારો રાખો. નકારાત્મક વિચારો આપણને નબળા બનાવે છે. આપણે હંમેશા સકારાત્મક વિચારો રાખવા જોઈએ. મહેનત કરો. સફળતા માટે મહેનત કરવી ખૂબ જ જરૂરી છે. આપણે જેટલી મહેનત કરીશું તેટલી આપણે સફળતાની નજીક જઈશું. ધ્યેય નક્કી કરો. આપણે ક્યાં જવું છે તે જાણવું ખૂબ જ જરૂરી છે. આપણે એક ધ્યેય નક્કી કરીને તેને પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરવો જોઈએ. સારા લોકો સાથે સંપર્કમાં રહો. સારા લોકો આપણને પ્રેરણા આપે છે અને આપણને આગળ વધવા માટે પ્રોત્સાહિત કરે છે. નવી વસ્તુઓ શીખવાનો પ્રયત્ન કરો. નવી વસ્તુઓ શીખવાથી આપણું મન તાજું રહે છે અને આપણે નવી નવી ક્ષમતાઓ વિકસાવી શકીએ છીએ. આરામ કરો. જ્યારે આપણે થાકી જઈએ ત્યારે આરામ કરવો ખૂબ જ જરૂરી છે. આરામ કરવાથી આપણું મન શાંત થાય છે અને આપણે ફરીથી કામ કરવા માટે તૈયાર થઈ જઈએ છીએ. જીવનની લડાઈ આપણે જાતે જ લડવી પડશે. જીવન એક યુદ્ધ છે. આ યુદ્ધમાં જીતવા માટે આપણે મજબૂત બનવું પડશે. આપણે હંમેશા યાદ રાખવું જોઈએ કે આપણે જ આપણા જીવનના કપ્તાન છીએ. આપણે જ આપણા જીવનને નવી દિશા આપી શકીએ છીએ. મોટિવેશનલ વિચારો. હાર માનવાનો કોઈ પ્રશ્ન નથી. સપના જોવાનું ક્યારેય બંધ ન કરો. પોતાની જાત પર વિશ્વાસ રાખો, મહેનત કરો, સકારાત્મક વિચારો રાખો. આપણે આ વિચારોને જીવનમાં ઉતારીને આપણું જીવન સફળ બનાવી શકીએ છીએ. અને હા, જ્યારે પણ હિંમત હારી જવાનું મન થાય ત્યારે આ યાદ રાખજો કે તમે કરી શકો છો.
મિત્રો, જો આ વિડીયો જોઈને તમારામાં જુસ્સો જાગતો હોય તો આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. સાથે જ તમારા મૂલ્યવાન વિચારો નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો.